ગરમીમાં ગુજરાતીઓ શેકાઈ રહ્યા છે. રાજ્યના તેર શહેરોમાં ગરમીનો પારો ચાળીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. તો પિસ્તાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર. અમદાવાદ, ગાંધીનગર અને રાજકોટમાં ચુમ્માળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન, જ્યારે બનાસકાંઠાના ડીસામાં પિસ્તાળીસ ડિગ્રી તાપમાન નોંધાયું. ભુજમાં ચુમ્માળીસ પોઈન્ટ એક અને વડોદરામાં તેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યના અગિયાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, બનાસકાંઠા, ભાવનગર, ગાંધીનગરમાં ઓરેન્જ એલર્ટ છે, જ્યારે અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢમાં પણ ઓરેન્જ એલર્ટ છે. ગરમ પવનની ઉષ્ણ લહેર ફૂંકાવવાની ચેતવણી આપવામાં આવી છે. તો ગરમીથી, કાળઝાળ ગરમીથી ગુજરાતીઓ શેકાઈ રહ્યા છે. કાળઝાળ ગરમીના કારણે હાલ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રાજ્યના તેર શહેરોમાં ગરમીનો પારો ચાળીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. પિસ્તાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર બન્યું છે. તો રાજ્યના અગિયાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કચ્છ, બનાસકાંઠા, ભાવનગર, ગાંધીનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સુરતથી જોડાઈ ચૂક્યા છે પ્રશાંતજી. પ્રશાંત, ગરમીનો પ્રકોપ દિવસે ને દિવસે વધી રહ્યો છે, શું છે વધુ વિગતો?
જો સુરતની જો વાત કરવામાં આવે કે જે તાપમાન છે ચાલીસ ડિગ્રીને પાર છે, હું તમને સીધા દ્રશ્ય બતાવીશ કે શહેરના વિવિધ રોડો ઉપર લોકોની ભારે અવાજવાઈ હોય છે, પરંતુ આ ચાલીસ ડિગ્રીને પાર તાપમાન હોવાથી લોકો જરૂરત હોય તો જ તે પોતાના ઘરેથી બહાર નીકળી રહ્યા છે અને લોકો જે છે આ ગરમીમાં જે છે શેકાઈ રહ્યા છે. ખાસ કરીને લોકો ગરમીથી બચાવવા માટે ઠંડી પીણું અને ખાસ કરી અને જે રીતે રીતના છાશ પીવાનું પસંદ કરી રહ્યા છે અને લોકો પોતાના જે રીતના વાહનો પરથી હાલ પ્રસાર થઈ રહ્યા છે, પોતાના મોઢા ઉપર રૂમાલ કે પછી કેપ લગાવીને જે છે પોતે અહીંથી લોકો જે છે પ્રસાર થઈ રહ્યા છે. ખાસ કરીને સુરતનું જે તાપમાન જે છે ખૂબ જ વધારો નોંધાઈ રહ્યો છે ને ક્યાંક સરકાર જે સામાજિક સંસ્થાઓ છે તે પણ લોકોની સેવા માટે આવી છે. શહેરના વિવિધ વિસ્તારોની અંદર લોકો જે છે શેરડીનો રસ તેમજ સાથે જ છાશનું પણ વિતરણ કરી રહ્યા છે, જેને કરીને લોકોને ગરમીથી રાહત મળે. પરંતુ હાલ જે રીતના તાપમાન નોંધાઈ રહ્યું છે, શહેરમાં લોકો જે છે શેકાઈ રહ્યા છે અને તમામ રીતના તમે દ્રશ્ય જોઈ શકો છો કે વાહનો પર લોકો પોતાના પરિવાર સાથે પ્રસાર થઈ રહ્યા છે અને પોતે જે છે ગરમીથી બચવા માટે દુપટ્ટો કે રૂમાલ બાંધીને જે છે હાલ જે છે પોતો લોકો જે છે પોતાના કામથી જે છે હાલ જઈ રહ્યા છે. હાલ સુરતની અંદર જેટલા ચાલીસ ડિગ્રીના તાપમાન જે છે લોકો જે છે ભયાનક ગરમીમાં જે છે પીસાઈ રહ્યા છે. જી.
જી પ્રશાંત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો અમદાવાદમાં પણ ભીષણ ગરમીનું ટોર્ચર જોવા મળી રહ્યું.